સુરતમાં રોજે રોજ ઠગાઈના અવનવી મોડસ ઓપરેન્ડી સામે આવી રહી છે, ત્યારે પોસ્ટ ઓફિસમાં નોકરી અપાવવાના બહાને યુવાનો પાસેથી લાખો રૂપિયા પડાવી લેનાર બે ઠગોને અઠવા પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. નિવૃત્ત ક્લાર્ક અને ઉગત સહકારી મંડળીના પૂર્વ કર્મચારીએ ત્રણ યુવકોને પોસ્ટ ઓફિસમાં નોકરીની લાલચ આપી સોળ લાખ નેવું હજાર પડાવ્યા છે. બંને ગઠિયાએ નવસારી અને અમદાવાદમાં બાર યુવકોને સરકારી નોકરીની લાલચ આપી લાખોની રકમ પડાવી હતી, જેમાં અઠવા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા અઠવા લાઇન્સ પોલીસે નિર્ભય ગજ્જાની ફરિયાદના આધારે સગરામપુરા ખાતેના નીલગગન અપાર્ટમેન્ટમાં રહેતા ભૂપેન્દ્ર શર્મા અને નવસારીના કબીલપોર ખાતે રહેતા બ્રિજેશ પટેલ સામે ગુનો નોંધી ધરપકડ કરી છે. અંગે પોલીસે જણાવ્યું હતું કે ભૂપેન્દ્ર શર્મા અગાઉ મામલતદાર કચેરીમાં હંગામી ધોરણે જુનિયર ક્લાર્ક હતો. અડાજણના નિર્ભય ગજ્જાને ભૂપેન્દ્ર શર્માએ ભાટપોરમાં પોસ્ટમાસ્ટરની નોકરીની વાત કરી પાંચ લાખ માંગ્યા હતા. નિર્ભયે ટુકડે ટુકડે કરીને સાડા ત્રણ લાખ રૂપિયા પછી ભૂપેન્દ્રએ ટેકનિકલ ખામી સહિતના બહાના કાઢતા નિર્ભય રૂપિયા માંગતા પચીસ હજાર આપી બાકીના આપ્યા ન હતા. ભૂપેન્દ્રએ આ રકમ બ્રિજેશને આપી છે. આ જ રીતે તેને ધ્રુવ સોલંકી અને મિત શાહને પણ પોસ્ટમાં નોકરીની લાલચ આપીને તેર લાખ પાસઠ હજાર રૂપિયાની રકમ પડાવી હતી. તો બ્રિજેશે પટેલે ઇન્ડિયન પોસ્ટ ટ્રેનિંગની બોગસ લિંક ડાર્ક વેબસાઇટ પરથી બનાવી હતી. લિંક બાબતે ખાતરી કરતા ભાંડો ફૂટ્યો હતો. હાલ તો અઠવા પોલીસે બંને ઠગો સગરામપુરાના લાલવાડી ખાતેના નીલગગન અપાર્ટમેન્ટમાં રહેતા ભૂપેન્દ્ર જયકિશન શર્મા તથા નવસારીના કબીલપોરના શાલિગ્રામ બંગલોઝમાં રહેતા બ્રિજ ઉર્ફે બ્રિજેશ મુકેશ પટેલની ધરપકડ કરી તેની વધુ પૂછપરછ હાથ ધરી છે.
ભોગ બનનારને પોસ્ટ ઓફિસમાં નોકરી આપવાની લાલચ આપી તેઓને નોકરીના ખોટા મેસેજો, આપને ઓર્ડર ઓર્ડર મળી જશે એવા મેસેજો કરી, તેમજ વેબસાઇટ ઉપર ઓનલાઈન ટ્રેનિંગ લઈ અને તેમને તેઓની પાસેથી નોકરી આપવાના બહાને સોળ લાખ નેવું હજાર જેટલી રકમની છેતરપિંડી કર્યાની ફરિયાદ દાખલ થયેલ. જે આધારે આરોપીઓ, બે આરોપીઓ છે હાલ, બ્રિજ અને ભૂપેન્દ્ર. બ્રિજ નવસારી ખાતેનો રહેવાસી છે, તે બી ઇલેક્ટ્રોનિક કરેલું છે તેણે, એ પોતે સોફ્ટવેર એન્જિનિયર છે, વેબસાઇટ ડેવલપિંગનું પણ કામ કરે છે અને અગાઉ તે ઉગત સેવા સહકારી મંડળી નવસારી ખાતે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર સેવા આપતો અને ત્યાં સર્વર મેનેજમેન્ટનું કામ કરતો હતો, જેથી તે ત્યાંની તમામ કાર્યવાહીથી વાકેફ હતો. ત્યારબાદ તેણે ભૂપેન્દ્ર શર્મા, જે અત્રેના પોસ્ટે વિસ્તારમાં રહે છે, તેઓનો સંપર્ક કરી તેઓને બીજા ગ્રાહકો લાવી અને કમિશન પેટે તેમને રાખેલા અને પોસ્ટમાં નોકરી વાંસુને શોધી અને તેઓની પાસેથી પૈસા લઈ અને નોકરી અપાવશે તેવી લાલચ અપાવવાનું જણાવેલું. જેથી બંને ભેગા મળી અત્રે છ ત્રણ જેટલા ફરિયાદીઓ આવેલા, જેઓનો આધારે ગુનો દાખલ કરેલ છે અને તપાસ દરમિયાન બીજા અન્ય બાર બાર જણા ભોગ બનનાર જણાઈ આવેલ છે, જે ટોટલ હાલ ચુમ્માલીસ લાખ ચાલીસ હજાર જેટલું ચીટિંગની રકમ સામે આવે છે આવી છે. હજી પણ વધુ આમાં ભોગ બનનાર હોવાની શક્યતા જણાયેલ છે.
પોસ્ટ વિભાગમાં નોકરી અપાવવાના બહાને surat સહિત રાજ્યભરના યુવાનોને નકલી વેબસાઇટ બનાવી ફોર્મ ભરાવી છેતરપિંડી કરનારાઓને અઠવા પોલીસે ઝડપી પાડ્યા છે.